પીપાવાવ પોર્ટ પર હથિયાર અને વિસ્ફોટકો સાથે ઘૂસેલા 3 આતંકવાદીઓ સામે જવાબી ઓપરેશનની દિલધડક કાર્યવાહી. રાજ્યના મહત્વના વાઇટલ ઇન્સ્ટોલેશન પર ભવિષ્યમાં આતંકવાદી હુમલો થાય તો તે દરમિયાન રાજ્યની પ્રથમ રિસ્પોન્ડર ટીમ તરીકે ચેતક કમાન્ડો ફોર્સના વળતા પ્રહારની જવાબદારી ધ્યાને રાખી આવનાર આફતોને પહોંચી વળવા અને વાઇટલ પોઇન્ટ્સની જગ્યાથી ચેતક કમાન્ડો ફોર્સના અધિકારી શ્રી જવાનો વાકેફ થાય તે હેતુથી વાર્ષિક એક્શન પ્લાન 2025 નક્કી કરવામાં આવેલ છે. આ એક્શન પ્લાનમાં ત્રીજા ક્વાર્ટરમાં પીપાવાવ પોર્ટ amreli ખાતે બુધવારે મોક ડ્રીલ કરવામાં આવી હતી. આ મોક ડ્રીલ અંતર્ગત બપોરે 3 વાગ્યા બાદ એપીએલ ટર્મિનલ પીપાવાવ પોર્ટ ખાતે 3 આતંકવાદી વિસ્ફોટકો અને AK-47 સાથે ઘૂસ્યા હોવાનો સંદેશ મળ્યો હતો. આતંકવાદી હુમલા અંગેની પ્રથમ જાણ પીપાવાવ સ્થિત મરાઇન પોલીસ સ્ટેશનને થતાં તેમણે સંલગ્ન એજન્સીઓને જાણ કરી હતી. ત્યારબાદ amreli ખાતેથી SOG, QRT, bomb disposal squad, સ્થાનિક પોલીસ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. amreli જિલ્લા પોલીસ વતી એએસપી dhari શ્રી જયવીર ગઢવીએ ઇન્સિડન્ટ કમાન્ડ તરીકે મોરચો સંભાળ્યો હતો. તેમના માર્ગદર્શનમાં વિવિધ ટીમોએ આતંકવાદીઓ કબજે કરેલા વિસ્તારને કોર્ડન કરી પ્રાથમિક કાર્યવાહી કરી હતી. દરમિયાન આતંકવાદીઓ દ્વારા ફેંકવામાં આવેલા ગ્રેનેડના હુમલામાં 2 પોલીસ કર્મી ઇજાગ્રસ્ત થયા હતા અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પ્રાથમિક સારવાર આપી અને આગળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ ગાંધીનગરથી અમદાવાદ થઈ અને વિમાન માર્ગે ચેતક કમાન્ડોની ટીમ દીવ એરપોર્ટ ખાતે પહોંચી હતી. સંઘ પ્રદેશ દીવથી ચેતક કમાન્ડોની ટીમ મોટરગેટ માર્ગે પીપાવાવ ઉપર ખાતે આવી પહોંચતા તેમણે આગળનો મોરચો સંભાળ્યો હતો. 3 કિલોમીટર સુધીની રેન્જમાં સ્નાઇગન દ્વારા ટાર્ગેટને ઠાર કરી શકતી ટીમ સહિતના ચેતક કમાન્ડોએ ઇન્સિડન્ટ કમાન્ડના માર્ગદર્શનમાં મરીન બિલ્ડિંગ કબજો કરેલા આતંકવાદીઓને જીવિત અથવા મૃત પકડવા માટે કાર્યવાહી શરૂ કરી હતી. વધુમાં 3 આતંકવાદીઓએ પોર્ટ વિસ્તારની બિલ્ડિંગમાં કાર્યરત 3 કર્મચારીઓને બંધક બનાવી અને સરકાર પાસે રોકડ રૂપિયા તેમજ સલામત નીકળવા માટે હેલિકોપ્ટર સહિતની માંગણીઓ કરી હતી. સ્થાનિક વહીવટી તંત્ર વતી મામલતદાર શ્રી rajula આતંકવાદીઓ સાથે વાર્તાલાપ કરી અને માંગણીઓને પ્રશાસન સુધી પહોંચાડી રહ્યા હતા. આ મોક ડ્રીલ અંગે ચેતક કમાન્ડો ઓબ્ઝર્વર્સ ડીવાયએસપી શ્રી ડીવી ગોહિલે જણાવ્યું હતું કે રાજ્યના ડીજીપી શ્રી અને ડીજીપી એટીએસની સૂચના અને માર્ગદર્શન અન્વયે રાજ્યના મહત્વના વાઇટલ સ્થળો પર ચેતક કમાન્ડોની ટીમના સમન્વયથી આ પ્રકારની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક ડિપાર્ટમેન્ટ અને પોલીસ સહિતની એજન્સીઓની તૈયારીઓ તેમજ આ પ્રકારની ઘટના ઘટે તો કેવી રીતે જવાબ કાર્યવાહી થઈ શકે તેની તૈયારીઓના ભાગરૂપે આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
કુશળ નેતૃત્વ, મજબૂત ઇરાદા અને સફળ આયોજન થકી વિવિધ એજન્સીઓ તેમજ વિભાગોના આંતરિક સંકલન દ્વારા આતંકવાદીઓને ઠાર કરવામાં સફળતા મળી હતી. આ સાથે જ બંધક બનાવેલા કર્મચારીઓને મોક ડ્રીલના અંતે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ મોક ડ્રીલમાં amreli જિલ્લા પોલીસની વિવિધ એજન્સી અને ટીમ, વહીવટી તંત્ર, rajula ની ટીમ, આરોગ્ય, ફાયર, પીજીવીસીએલ, એપીએલ ટર્મિનલ પીપાવાવ પોર્ટના અધિકારી તેમજ કર્મચારીઓ જોડાયા હતા.